જય દ્વારકાધીશ. ફાર્મકિંગનું જીપીએસ છે. હવે એને જોવું આપણે ગોલાઈમાં કેવી રીતે કામ આપે નહીં, ગોલાઈવાળા ક્યારે કરે કે ના કરે એમ. અને ફૂલ વાદળા છે, પણ હોળીની જરૂર પડતી નથી, એકદમ વાદળ છે, એમને મજા હાલે. ગોલાઈ કરે કે ના કરે એ આપણે આજ પરફોર્મન્સ લેવાનું છે અને ગોલાઈનું કામ કેવું છે એ જોવાનું છે. ગોલાઈવાળા ક્યારે બાંધવો હોય તો બાંધી શકે કે નહીં એમ. હવે હેઠા મેં દઈ દો ઓલી બાજુની, હવે ક્યારે નહીં.